આજકાલ ફ્રોડ કરનારાઓ પણ એકદમ ક્રિએટિવ થઈ ગયા છે. વડોદરા સાયબર ક્રાઇમની ટીમે એવી ત્રિપુટીને ઝડપી પાડી છે, એવા ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે કે જેમણે આખી એક નકલી ફર્મ ઊભી કરી નકલી ફર્મ ઊભી કરી અને લોકોને લૂંટવાની સુપરફાસ્ટ સ્કીમ શરૂ કરી હતી. આ ફર્મ એટલી નકલી હતી કે એનું નામ પણ કદાચ જયેશભાઈ એન્ડ કંપની, બે મિનિટમાં પૈસા ડબલ રાખ્યું હશે. આ લોકોએ આ ફર્મના નામે બેંકમાં અકાઉન્ટ ખોલાવ્યા, જાણે કે એમને બેંકવાળા સામેથી આવીને કહેતા હોય, "સાહેબ, લ્યો આ ખાતું, હવે મોજથી ફ્રોડ કરો." આ ગુરુજી લોકો વોટ્સએપ પર લિંક મોકલે અને ભોળા લોકોને ગ્રુપમાં એડ કરે, જ્યાં શેર માર્કેટની એવી ટિપ્સ અપાય જે કદાચ દુનિયાના ટોચના ઇન્વેસ્ટર વોરેન બફેટને પણ ખબર ન હોય. એમની વેબસાઇટ એટલી શાનદાર હતી કે તમે તેમાં હજાર રૂપિયા નાખો તો એ તમને સ્ક્રીન પર દસ હજાર દેખાડે. ફરિયાદીએ છત્રીસ લાખ રૂપિયા નાખ્યા અને વેબસાઇટ પર પ્રોફિટ જોઈને એમને એવું લાગ્યું કે બસ, હવે તો વિમાન જ ખરીદી લેવું પડશે. ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે આરોપીઓએ એક પોઈન્ટ વીસ લાખ પાછા પણ આપ્યા, પણ જેવો ફરિયાદી આખો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ લાખનો પ્રોફિટ વિડ્રો કરવા ગયો એટલે વેબસાઇટ જાણે ભૂખ હડતાલ પર બેસી ગઈ. પૈસા વિડ્રો થયા જ નહીં. એ સમયે ફરિયાદીને ખબર પડી કે આ વેબસાઇટ નહીં પણ મારી કિસ્મતનું જાળું છે. પ્રોફિટ જોઈને જે ખુશીનો મોતિયો આવ્યો હતો તે તરત જ ઉતરી ગયો. આખરે વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે આ ત્રણ કલાકારોને ઝડપી પાડ્યા છે. ટૂંક જ સમયમાં વધુ પડતા પૈસાની લાલચ દેખાય ત્યારે ત્યારે તમારી સાથે સ્કીમ થઈ શકે છે, તેનું ધ્યાન રાખવું જરૂરી છે.